ડાકોર નગરપાલિકાની નબળી કામગીરીને લઈ ડાકોરના રહીશોએ નગરપાલિકા જઈને હલ્લાબોલ કર્યો હતો. યમુના પાર્ક સોસાયટી, નવાપુરા વિસ્તાર અને ભગતજી વિસ્તારના રહીશો રોષે ભરાયા હતા. વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચના રહીશો રોષે ભરાયા હતા અને હાય હાયના નારા લગાવ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી ગટરો ઉભરાવાની સમસ્યાથી પણ લોકો પરેશાન થયા છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે, જેને લઈને લોકોએ નગરપાલિકામાં જઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને જલ્દીથી ગટર લાઇનનો નિકાલ કરવા માંગ કરી હતી.
નવેમ્બર એકવીસથી ગટરનો પ્રોબ્લેમ છે. ઘરમાં સંડાસ, બાથરૂમ બધું જ છે, મળથી જ ભરેલા હોય છે અને રોડ ઉપર ઘરમાં થઈને પાણી રોડ ઉપર આવે છે. આવી પરિસ્થિતિમાં અમે કેટલી બધી વાર સોસાયટીના રહીશો આવી આવીને રૂબરૂ મુલાકાત કરીને ગયા છે, પણ આનો કોઈ નિકાલ નથી. આજે અઢી વર્ષ થવા આવ્યા. હાર્ટ પેશન્ટ છું, ઘરમાં સ્ત્રી એકલી જ છું, કેમનું મેન્ટેન કરવાનું જણાવશો અમને? અને જ્યારે અહીંયા ઓફિસમાં ઓફિસો બંધ હોય, મેનેજર ઓફિસર હોતા જ નથી.
તમે કેટલી વાર રજૂઆતો કરી બેન?
અમે અનેક વાર અનેક વાર, જેનું નામ જ ના દેશો કોઈ, બધા જાણે છે, મેમ્બરો જાણે છે, સફાઈ કામદારો જાણે છે. અને સોસાયટી પગ મૂકીએ બારણામાં અને ગટરમાં પાણીમાંથી જ નીકળવાનું, અમારે ઘરમાં થઈને ગટર નીકળે છે.
અહીંયા અમે સમસ્યા ગટરની લઈને આવેલા છે. એમ મતલબમાં કે ઘરની બહાર નીકળીએ હંગાત જ બહાર એટલું ખરાબ ગંધ આવે છે કે એની કોઈ એ જ નહીં, સીમા જ નહીં. વત્તા કે જ્યારે નાના નાના છોકરા રમવાની જે જગા છે હાલ અત્યારમાં, એની અંદર એ લોકોએ એટલું સ્મેલ આવે કે નાના છોકરા એમને એમ બીમાર પડેલા છે. અને હાલો, અને પીવાના પાણી એટલું ડેન્જર અત્યારે બંને મિક્સ થઈને આવે છે કે એની કોઈ સમસ્યા નહીં. અંદર બી અત્યારે કોરાની અંદર મય હાપોલિયાના કણા નીકળે છે. જીવજંતુના વધારેમાં વધારે આવકાર આપીએ છીએ આપણે, કારણ કે નગરપાલિકા જ એટલી ખરાબ છે કે એની કોઈ સીમા નથી. અને વત્તા કે અત્યારે હાલમાં અત્યારે અમે નગરપાલિકામાં ઊભા છે, ચીફ ઓફિસર સાડા અગિયાર બાર થવા, પણ અત્યારે એ હાલમાં અહીંયા ઓફિસે હાજર નથી. અને અમે એમને કોલ કર્યો તો અમને એમ જવાબ આપ્યો કે અમે હાલમાં ગાંધીનગરમાં છીએ.
જો સમસ્યા નહીં ઉકેલાય, તમે આગામી દિવસોમાં શું કરશો?
અમે જો સમસ્યા નહીં ઉકેલાય તો અમે ઉપવાસ ઉપર ઉતરી જઈશું નગરપાલિકા આગળ, બરાબર.